ગાંધીનગરના સાંતેજ જીઆઈડીસીમાં સોનલબેન ખાખરાવાળાની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. રાતના સમયે અચાનક જ ફેક્ટરીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ અમદાવાદ ફાયર, ગાંધીનગર ફાયર અને કલોલ નગરપાલિકાની ફાયરની ટીમે લાખો લીટર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. ફાયર બ્રિગેડના પંચાવનથી વધુ જવાનો ઘટના સ્થળે આગ પર કાબુ મેળવવાની કામગીરીમાં જોડાયા હતા. ફાયરની ટીમો સ્થળ ઉપર પહોંચી ત્યારે એલપીજીના સિલિન્ડર્સમાં બ્લાસ્ટ થયા હોવાનું પણ સામે આવ્યું. આ ફેક્ટરીમાં મેન્યુફેક્ચરિંગ અને પેકેજિંગનું કામ થતું હોય છે. દિવસ દરમિયાન અહીં પ્રોડક્શન અને પેકેજિંગનું કામ થાય છે. મોટાભાગે રાતની શિફ્ટ હોતી નથી. આગના કારણે મોટું નુકસાન થયું છે. દિવાળીના તહેવારને લઈને મોટી માત્રામાં સામાન તૈયાર કરાયો હતો. અહીંથી સમગ્ર ગુજરાત સહિત અન્ય રાજ્યમાં પણ સામાન મોકલવામાં આવતો હોય છે. સ્ટોર કીપરની પ્રાથમિક પૂછતાછમાં એક લાઇટ સતત ચાલુ બંધ થયા કરતી હતી, જેથી શોર્ટ સર્કિટથી આગ લાગી હોય એવું અનુમાન છે. પરંતુ એફએસએલ રિપોર્ટ પછી જ આગનું ચોક્કસ કારણ જાણી શકાશે. હાલમાં સ્થિતિ કાબૂમાં છે, કોઈ જાનહાનિ નથી.
સાંતેજ પાસે કોલ મળતા સોનલબેન ખાખરા અ, ની જે ફેક્ટરી છે એમાં ગોડાઉન છે, એમાં એક ઇલેક્ટ્રિકલ ફોલ્ટનું કારણ જાણવા મળેલ છે અને એક ફાયર થયેલ છે. નજીકના ફાયર સ્ટેશન થલતેજ અને બોપલ ફાયર સ્ટેશનથી આપણી fire fighting response vehicles with trained man power સાથે આવેલો છે. કોઈ જાનહાનિ નથી. Fire fighting operation under control છે. ખાસ કરીને જેસીબીનો ઉપયોગ કરીને આપણે એક ઇમરજન્સી રૂટ બનાવેલ છે, જેથી કરીને ઇઝી ફાયર ફાઇટિંગ અને ઓપરેશન કરી શકાય અને ફાયર ઓલમોસ્ટ અંડર કંટ્રોલ છે. એરફોર્સની ટીમ પણ આપણી આવેલી છે. સાથે સાથે નજીકમાં એરફોર્સ સ્ટેશન છે, ગાંધીનગર છે, કલોલ નગરપાલિકાથી પણ આપણે ગાડી બોલાવી હતી, જેથી કરીને સપોર્ટિંગ ફાયર ફાઇટિંગ થઈ શકે અને ઓલમોસ્ટ ફાયર અંડર કંટ્રોલ છે.